દક્ષુભાઈ, તમે મોબાઈલ જોઈને થાકી નહીં જતા બેટા? ટી શર્ટ બી શર્ટ બદલો ને લાલા. હું તને સ્પોન્જ કરું લલ્લા, થોડો તો સ્પોન્જ થાય. પપ્પા તાર માટે નવા સ્પોન્જ લઈ આવ્યા છે. તો અરે જેનીશભાઈ તો જો બોડીગાર્ડ થઈને ફરે છે બાપુ. આ હા હા હા, ડોલે સોલે તો જો. આ હા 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 હા. ગાઈસ, તમે જો, અમારા જેનીશભાઈ આટલો બધો ગંદવાડો કરીને હવે ટોયલેટમાં ગયા કે મને છી લાગી છે વીરુ. તો ગાઈસ, અમારા જેનીશભાઈ તો જો બોડીગાર્ડ થઈને ફરે છે બાપુ. આ હા હા હા, ડોલે સોલે તો જો. આ હા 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 હા. અને અમારા ઉષા મામી સાંજે જાય છે, મારો ભાઈ લેવા આવી ગયો. રહેવા દે લા થોડા દિવસ. શું બ- શું દુખે છે? હા, તું ખરેખર નાટક કરે છે દક્ષ? હા, અને અમારા ભાઈ આવી ગયા છે એમની પત્નીને લેવા. કા ભાઈ? હે, જોઈએ.
જોઈએ કે નહીં?
મમ્મી.
અને અમારા માતાશ્રી અહીંયા મસ્ત મજાના મઠિયા ખાઈ રહ્યા છે. તો ગાઈસ, અમારા જેનીશભાઈ જુઓ કંઈક મેજિક બતાવે છે કેલ્સીમાં. હવે એમ કંઈક લડકા લડકીનું છે. હવે અહીંયા બતાય છે, મને બતાય
છોકરા છોકરી, છોકરા છોકરીનું છે, છોકરા છોકરીનું.
અને થોડા વ્યવસ્થિત બોલજે. ચાલ બતાય, શું બતાય?
છોકરી છોકરી છોકરી, ચાર છોકરી,
હા,
ચાર છોકરા.
ઓકે, ઊભો રે. પહેલા ચાર છોકરી ચાર છોકરા લીધા.
હા, સો મિનિટની મૂવી
ઓકે ઓકે.
મૂવી છે, એ લોકો બધા મૂવી જોવા ગયા.
ઓકે, સો મિનિટની મૂવી જોવા ગયા.
મૂવી છે અને પછી એટી નાઇન મિનિટ પર લાઇટ ગઈ
ઓકે, અચ્છા, એટી નાઇન મિનિટ પર એ લોકોની લાઇટ ગઈ. યસ,
અને નાઇન્ટી પર લાઇટ આવી.
નાઇન્ટીન પર લાઇટ આવી ગઈ.
અલ પાછું આડે જાય, આડે જાય, આડે જાય, આડે જાય, આડે જાય.
મેં આવડતું નથી ને હું નકરો મારો ટાઈમ પાસ કરે, ખોટે ખોટો મારો ટાઈમ પાસ કરે છે. કેટલું કામ પડ્યું છે, ચા પાણી કરવા મામી બોલાવે છે મને.
જા જા.
હા, પાછું કરો.
ચાર છોકરી, ચાર છોકરા.
ઓકે, ચાર છોકરી ચાર છોકરા.
એ સો મિનિટની મૂવી જોવા ગયા.
હા હા, સો મિનિટની મૂવી જોવા ગયા.
નાઇન્ટી એટી એટી નાઇન મિનિટ પર લાઇટ ગઈ.
હા, ઓકે
નાઇન્ટી મિનિટ પર લાઇટ આવી. Is equal to
okay, is equal to કરો. એ મારી લાઈટ ગઈ એટલે છોકરા છોકરી ભેગા થઈ ગયા.
હા.
ઓ,
અને બીજો મેજિક.
બીજો મેજિક. હા હમ હા હા, કેલ્સી બંધ.
આ દબાયું, આ દબાયું, આ દબાયું, આ દબાયું.
વાહ ભાઈ વાહ, ક્યા બાત હે.
અને ચાલુ કર, ચાલુ કર.
દક્ષુ, આવું તને આવડે છે આ છોકરા છોકરીનું? નહીં આવડતું બેટા?
મને આવડે ને.
જોયું, આ કોણે શીખવાડ્યું? કોને તમને લોકો તે શીખવાડ્યું?
હા ભાઈ, એ ઇન્સ્ટાગ્રામ માંથી, યુટ્યુબ માંથી, બેમાંથી જોયું.
હે,
નહીં જવું.
એવું છે. તો ગાઈઝ, અમારા વીરાભાઈને નથી જવું, પણ મામા લેવા આવી ગયા છે અને આ ટેણીઓ છે ને, આ ટેણીઓ, એને પણ નથી જવું. હવે એના લીધે બિચારો વીરાને બી જવું પડે છે, એવું છે. પણ રીસુ, અમારા રીસુભાઈ તો અહીંયા જ છે, ભારતીબાન રીસુભાઈ. હે, અચ્છા, હા. દક્ષુભાઈ, ઓલ રાઈટ, મજામાં? હવે શું પીશો ચા નાસ્તામાં? ચા બિસ્કીટ કે પછી એકલી ચા? ચા બિસ્કીટ
ના ચાલો.
નહીં? ઓકે, હા. તો ગાઈઝ, હું શાક લેવા આવતી હતી અને અમારા જેનીશભાઈ નીચે રમતા હતા, તો મને કે મને બહારથી પાણીની બોટલ લઈ આપો. તો અમારો ગેટ સામે છે ને, ગેટની સામે અહીંયા એક શોપ છે, તો પાણીની બોટલ ભાઈ લેવા આવ્યા. બોલો, ઘરેથી નહીં ખબર પડતી તને લેવાની? ખોટા દસ રૂપિયા બગાડવાના ને બેટા પાણીના. હે ઓય, આ લેતો જા, ભાઈને આપી દે. લે ને. બહુ ના ના બેટા, ભાઈને બહુ ભૂખ લાગી છે, જાને, રડે છે, પેટમાં દુખે છે એને, જા. સારા મતલબી છે તું તો, નાટકબાજ. જો એનું મોઢું જો. ઓય હોય. નાટકબાજ.
તારા ઘરે.
હે ગાઈસ, જો અમારા જેનીશભાઈ છે ને, નીરુને કેવું કરે છે બિચારાને. જેનો કેમ એવું કરે છે? રમવા દે ને ભાઈને, હમણાં જતો રહેશે. એટલે હા, જવાય કેમ કે છે. દક્ષુભાઈ, તમે મોબાઈલ જોઈને થાકી નહીં જતા બેટા? ટી શર્ટ બી શર્ટ બદલો ને લાલા, હું તને સ્પોન્જ કરું લલ્લા, થોડો તો સ્પોન્જ થાય. પપ્પા તાર માટે નવા સ્પોન્જ લઈ આવ્યા છે તો.
એ તો યુઝ જ ના કર્યા, બોલ.
તો એ તો યુઝ જ ના કર્યા, તમે લાવ્યા છો તો બોલો.
ના, રાત્રે આજે
વાઇપ્સ નહીં બેટા, સ્પોન્જ ભીનું કરીને થોડું ડેટોલ વાળું કરીને તારું શરીર લૂછી નાખીએ ને તને સારું લાગે બેટા, થોડી સુસ્તી જતી રહે તો તું થોડો વ્યવસ્થિત ચાલતો થાય. નહીં મમ્મી? એ જ ને.
તને સ્ફૂર્તિ આવી જાય.
હા, તને સ્ફૂર્તિ આવી જાય બેટા.
એટલે
અને આ જો બરાબર છે એમ. અને આ જો ને, ચોરના માથાની જેમ ભટકાયા કરે છે આ છોકરો.
આપણે હા, પાણી તો જો.
બોડીગાર્ડ. નીચે બધા એમ કે છે જ્યાં કપડાં પહેરીને આય. હા, તો બધા એમ કે છે જ્યાં કપડાં પહેરીને આય, ઢંગ કે કપડાં પહેરીને કે એમ કે છે.
ચલો,
તો ગાઈસ, હવે અમારા દક્ષુભાઈને આટો મારવાનો ટાઈમ થઈ ગયો છે, પોણા સાત થયા છે.
દસ મિનિટ બાકી છે.
હે, બાકી છે દસ મિનિટ બાકી છે.
ત્યાં આગળ રમી તો તારે.
ચાચી
ના, હા, આટો મારવો પડશે.
તો તમારા
નહીં ચલેગા. ચીટિંગ કરતા હે, ચીટિંગ.
તમે કહું છું, પેલા દવા પીવી છે મને.
દવા રાત્રે જ છે.
<laughs> ચીટિંગ કરતા હે, ચીટિંગ.
આ રાત તો થઈ ગઈ.
એક જ દવા.
તો ગાઈસ, અમારા દક્ષ તુલસી માતા જો લગ્ન કરાયા અમે કન્નુ ને તુલસી માતા જોડે વિવાહ કરાયો જો. તો ગાઈસ, મસ્ત મજાના અમારા લલ્લાને અને તુલસી માતાને થોડી ઘણી પૂજા કરી અને થોડો ઘણો શ્લોક ને એવું વગાડી અને મસ્ત તુલસી વિવાહ અમે ઉજવી નાખ્યો, હે ને? મસ્ત ઉજવી નાખ્યો ને આપણે. તો જોઈ લો, અમારા લલ્લાને તુલસી માતા જોડે બેસાડી દીધા છે તૈયાર કરીને અને દીવો કર્યો છે. આજે દેવ દિવાળી છે તો. અને અમારા મોટા લાલજી તો અહીંયા જ છે, મોટા લાલજી. ઓય, અમારા મોટા લાલજીને ચાર વાગ્યા નાસ્તો આપ્યો નથી. તો ગાઈસ, અમારા ભારતીબેન મસ્ત મજાનું દૂધી ચણાદાળનું શાક બનાવે છે. કા ભારતીબેન? અમારા ભારતીબેન જ હવે રસોઈ સંભાળશે. અમારા ઉષાબેન ચાયલા હમણાં ઘરે જાય છે, એમના પતિદેવ લેવા આવ્યા એટલે બેન જાય છે ઘરે. મારા ભાભી છે, આ મારો ભાઈ છે, હવે ચાયલા ઘરે.
Bye bye.
Bye bye. એટલે અમારા હવે કિચન ભારતીબેન સંભાળશે. કા ભારતીબેન? સારું. હવે દૂધી ચણા દાળનું શાક માટે મમ્મી મસ્ત લસણવાળી ચટણી કટ કરે છે અને દક્ષુભાઈ તો અમારા ઢીલા પોચા છે જ. ચાલવાનું કહીએ છે ને તો ચાલતા નથી. જો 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 જો, કેવા નાટક કરે છે. જો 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 જો, નાટક બાજ છે, નાટક બાજ છે.
સચિન આવ્યો. દીપ્તિ જો દીપ્તિ.
તો ચાલતો કેમ નથી પણ મને એમ કે
કેમ દકુ વિડીયો કે ને કેવી છે તબિયત તારી?
કેવી છે તબિયત?
ફાઇન.
ફાઇન ને? હા. અને આ જો પોરો ફર્સ્ટ થઈને ગેમ રમે છે. એ અરે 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 અરે.
કોઈનો બેસ્ટ ડાયલોગ.
હા, એ તો બધા કોમેન્ટ બી કે બેન પેલું બોલે ને, અરે અરે.
નહીં, પેલો.
ગાઈસ, અમારા ભારતીબેન છે ને જમાઈ માટે રોટલા બનાવે છે. બોલો, હું કહું છું કે જમાઈ ભાખરી ખાઈ લે છે, પણ જમાઈને રોટલો ખાવો છે ને તો સાસુમાં રોટલો બનાવી આપે છે. હે બેન, કા બનાવે?
હા બેન,
ભાખરી ખાઈ લે તો કોક દિવસ, છોકરાનું ઓપરેશન છે તો ના ખાઈ લે?
આજે એક તો જમાઈ છે.
પણ એક જમાઈ છે બરાબર છે, પણ અત્યારે ઘરમાં ઓપરેશન વાળું શરીર છે, પછી બહુ કામ હોય તો ચાલે, ભાખરી ખાઈ લે.
શું તો ખવડાવી, ફરી ખવડાવી ને ભાખરી.
આ પછી તો હું રોજ રોટલા જ બનાવી આપું છું. એ તો આવા સમયમાં જ ના બનાવ, બાકી તો રોજ રોટલા જ બનાવું છું. પણ અહીંયા બચ્ચા પાર્ટી મસ્ત જમવા બેસી ગયા છે. એક ત્યાં બેઠો, એક અહીંયા બેઠો, અહીંયા બેઠો. દક્ષુભાઈ જોઈ લો, પોળા કરીને બેઠા છે મસ્ત. તો ગાઈસ, ફાઇનલી હવે ભાભી ભાઈ જાય છે, છોકરાઓ જાય છે. હવે ઘરમાં સૂનું સૂનું પડી જશે યાર. અમારા તનુભાઈ એકલા રહ્યા હવે, બાકી નીરો વીરો બધા ચાલ્યા.
વિવો.
આનો મોબાઈલ છે કઈ?
હા, એને આવું છે, રહી ગયો હોય તો.
એ સામેથી જ કે.
રીસુ છે, જેનું રીસુ છે.
સોની.
અચ્છા, દક્ષુ રડે ને એટલે એવું રડ્યો. એને દક્ષુની બહુ લાગણી છે કે દક્ષુ તારી બહુ લાગણી છે ભાઈને.
છોડ છોડ બેટા.
બાય, રાધે રાધે, આવજો.
રાધે રાધે, બાય બાય.
રાધે રાધે, બાય બાય, આવજે ભાઈ, રાધે રાધે.
ફોટો.
રાધે રાધે, આવજો.
રાધે રાધે.
તમારે દર વેકેશનમાં અહીં આવી જવાનું, હા ને? ડન, ઓકે, હા, બાય, રાધે રાધે, બાય બાય.
આપણે ભણીશું ને તો મોટા માણસ બનીશું.
અમારું ઘર સૂનું પડી ગયું હવે. હું બાય.
ચલો બા, આવજો.
જે ભણશે બેટા આગળ આવશે.
અમારું ઘર સૂનું પડી ગયું. હજી એમાં તનુભાઈ છે. તનુ રહે હવે, તું રહેજે બેટા, બા છે ને એટલે તું રહેજે.
હા.
ગાઈઝ, ભાભી લોકો જતા રહ્યા, ઘરમાં સૂનું સૂનું લાગે છે. અને મારા ભાભી આવ્યા હતા, પાંચ દિવસ રહ્યા, પણ એટલું કામ કરતા, એટલું કામ કરતા, અને હું કંઈ કામ નથી કરતી પણ મારા ભાભી કામ કરતા હતા. અને અત્યારે જતા રહ્યા હતા, હવે સૂનું સૂનું લાગે કે મમ્મી? તો બહુ કામ કરતા અને બહુ ડાયા, એકદમ આમ જેન્ટલમેન માણસ યાર. મારે કંઈ કામ જ નહોતું કરવું પડતું. હવે મમ્મી છે એટલે હવે મારે થોડો ઘણો સપોર્ટ રહેશે. અને મમ્મીને, દક્ષને વધારે મમ્મી ફાવે કે એને કંઈ હેલ્પ જોઈતી હોય તો એ મમ્મીને બોલાવે, મમ્મી એને જમાડે, બધું મમ્મી જ કરે. અને અત્યારે હવે ઋષિને મમ્મી બે છે, બાકી આખું ફેમિલી ગયું. તો કંઈ નહીં, આજનો બ્લોગ પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો. ફરી મળી કાલ નવા બ્લોગમાં. અને અત્યારે દસ વાગે પાછા બીજા ગેસ્ટ આવે છે, તો એમનો વેટ કરીને અમે બેઠા છીએ.